એ જે કોણ કે હું દ્વારકાનો રાજ રે.
એ કોના કે કોણ કે હું દ્વારિકાનો રાજા વીરે.
અરે હોય મારા નામ, કોણ કે દ્વારકાનો રાજ રે.
તારું આય મારા નામ, કોણ કે હું દ્વારિકાનો રાજ વીરે.
અરે જે ફળો રે ચડાવું મારા હાથનું રે. એનો રે છે જળ રે ચડાવું મારા હાથનું રે. બોલો. એ જે આકાશ પાતાળ પૃથ્વી એક રે કરો.
એ આકાશ પાતાળ પૃથ્વી એક રે કરવા.
તમારો સોર આકાશ પાતાળ પૃથ્વી એક રે કરો. અરે હા બંધુ, આપ જો બધો કહો ને તમારા હાથનું હળ ચડાવી તમને શીશ ઉતારે આપણા શરણમાં હાજર કરો.
અરે નહીં નહીં મોટા ભાઈ, આટલો બધો ક્રોધ કરવાની જરૂર નથી. એ તો એક મારો લાડીલો ભક્ત હતો, એ પુત્રની આશા અહીંયા આવ્યો હતો. એ પોકરણગઢના રાજા અજમલ હતા અને મેં એમને વચન આપ્યું છે, તો તમારે પોકરણગઢની અંદર પુત્ર રૂપે અવતાર ધારણ કરવાનો છે.
આ શું બોલી રહ્યા છો? આજે પોકરણગઢની પ્રજા બંધુ ગમતે નથી. તમારો રે દ્વારકાના રાજ પોકરણ ને પ્રજા બંધુ મને ગમતે નથી.
એ વાલા મારા, વાલા મારા દ્વારિકાના લો, પોકરણગઢની પ્રજા વીરા મને ગમતી નથી.
અરે સવારે સોનાને મારી દ્વારે ચાલે. અરે ઘરે નાના ભાઈ સવ એ સોનાને મારી દ્વારે.
એ વાલા મારા, વાલા મારા દ્વારિકાના લો,
હા બંધુ, હું ક્યાં?
જાવરે તો નાની મારી દ્વાર
અરે હા બંધો, જ્યાં હું એકલો કદાપી નહીં જાઉં.
અરે નહીં નહીં મોટા ભાઈ, ત્યાં તમારે એકલા નથી જવાનું, હું પણ આપની સાથે આવવાનો છું.
આજે
બળદેવના નામ મોટા ભાઈ છોડી દો ને રે.
એવા દેવના નામા નાના ભાઈ છોડી રે દીધા.
લઈ લો વિરમ દેવના નામ, બળદેવના નામ મોટા ભાઈ છોડી દો ને રે.
લઈ લેજા રામદેવના નામ નાના નાના ભાઈ છોડી દો ને રે. એવા કૃષ્ણના નામ ભાઈ છોડી દો ને રે.
એવા કૃષ્ણના નામ મોટા ભાઈ છોડી રે દીધા.
લઈ લે મા પીરના નામ નાના નાના ભાઈ છોડી દો ને રે.
લઈ લો રામા પીરના નામ, કૃષ્ણના નામ મોટા ભાઈ છોડી રે દીધા. એવા હળના હથિયાર મોટા ભાઈ છોડી દો ને રે.
એવા હળના હથિયાર નાના ભાઈ છોડી રે દીધા.
લઈ લો ભાલાને તીર, હળના હથિયાર મોટા ભાઈ છોડી દો ને રે.
મારા બાલા હથિયાર નાના ભાઈ છોડી રે દીધા. એવા છોકરાને બજે નાના ભાઈ છોડી દો ને રે.
એવા ચક્રને બંસી મોટા ભાઈ છોડી રે દીધા.
મારા બાલા ને બજે નાના ભાઈ છોડી દો ને રે.
લઈ લો ભાલાને તીર, ચક્રને બંસી મોટા ભાઈ છોડી રે દીધા.
એવા કૃષ્ણ બળદેવ બે ભાઈ ચાલે રે. અરે મારા પોકરણ ગઢ અવતાર કૃષ્ણ બળદેવ બે ભાઈ ચાલી રે.
જાય છે પોકરણ ગઢમાં જાય.